નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકા કક્ષાનો પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી શિવશક્તિ વિદ્યાલય ખારીયા ખાતે કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર દેશમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની આન બાન અને શાનથી અમૃત મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે ત્યારે હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારીયા ખાતે આવેલ શિવશક્તિ વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી અપાઈ હતી જેમાં તાલુકા વિકાસ અધિકારી એ કે પંડ્યા, તાલુકા health officer Piyushbhai Chaudhary, circle police inspector K B Patel, Thara P S I R J Chaudhary, રાજકીય આગેવાનો અને સરપંચ કનુભા વાઘેલા, શાળાના આચાર્ય સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત મહિલાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા જેમાં સૌપ્રથમ દીપ પ્રગટાવી રાષ્ટ્રગીત સાથે જુદા જુદા કાર્યક્રમો યોજાયા હતા જેમાં સ્વાગત ગીત, ગરબા, નાટક, પીરીયડ, વક્તૃત્વ સ્પર્ધા અને પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી દરમિયાન દેશના બંધારણ અને અત્યાર સુધીમાં થયેલ લોકહિતના કામો, વિકાસની ગાથા સહિત મહાનુભાવોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા અને વૃક્ષારોપણ કરાયું હતું. આકોલી હાઈસ્કૂલ અને પગાર કેન્દ્ર શાળા તેમજ વાઘેલા પાટી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી હતી જેમાં આચાર્ય બી કે ખંડેલવાલ, આચાર્ય બળવંતજી દુધેચા, રમેશભાઈ પંડ્યા, આચાર્ય મહિપતસિંહ રાઠોડ સહિત આરએસએસના તાલુકા સહકાર્યકર અને શિહોરી તાલુકા ગ્રામ વિકાસ પ્રમુખની જવાબદારી અદા કરતા ગાંડાજી વાઘેલા અને સ્વયંસેવકો દ્વારા ભારત માતાની આરતી પૂજન કરવામાં આવ્યું હતું જેમાં સરપંચ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.